નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો એક જૂનથી થશે પાંચ મોટા ફેરફાર. તો સૌથી પહેલા મોટા ફેરફારની વાત કરીએ તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે અને સુધારેલા ભાવ એક જૂન બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગ્યાથી જારી કરી શકાય છે. ભૂતકાળમાં ઓગણીસ કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં ઘણા ફેરફારો જોવામાં આવ્યા છે, પરંતુ ચૌદ કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આવી સ્થિતિમાં લોકો આ વખતે ચૂંટણી પહેલા ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં રાહતની આશા રાખી રહ્યા છે. ત્યારબાદ બીજા મોટા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ સુધારો કરે છે. આવી સ્થિતિમાં તેમની નવી કિંમતો પણ પહેલી તારીખે જાહેર થઈ શકે છે. નોંધનીય છે કે અગાઉ એપ્રિલમાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્રીજા મોટા ફેરફારની વાત કરીએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો એક જૂન બે હજાર ચોવીસથી બદલવા જઈ રહ્યા છે. એસબીઆઈ કાર્ડ મુજબ જૂન બે હજાર ચોવીસથી કેટલાક ક્રેડિટ કાર્ડ માટે સરકારી સંબંધિત વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ લાગુ થશે નહીં. સ્ટેટ બેંકનું Aurum, S B I card Elite, S B I card Elite Advantage અને S B I card Pulse, Simply Click S B I card, Simply Click Advantage S B I card અને એસબીઆઈ કાર્ડ પ્રાઇમનો સમાવેશ થાય છે. ત્યારબાદ ચોથા મોટા ફેરફારની વાત કરીએ તો પહેલી જૂનથી થઈ રહેલો ચોથો મોટો ફેરફાર તમારા ડ્રાઇવિંગ લાયસન્સ સાથે સંબંધિત છે. હકીકતમાં એક જૂન બે હજાર ચોવીસથી ખાનગી સંસ્થાઓમાં પણ ડ્રાઇવિંગ પરીક્ષણો લેવામાં આવશે. અત્યાર સુધી આ પરીક્ષણો ફક્ત આરટીઓ દ્વારા સંચાલિત સરકારી કેન્દ્રોમાં લેવામાં આવતા હતા. હવે ખાનગી સંસ્થાઓમાં લાયસન્સ માટે અરજી કરનારા લોકોનો પણ ડ્રાઇવિંગ ટેસ્ટ થશે અને તેમને લાયસન્સ આપવામાં આવશે. જો કે ધ્યાનમાં રાખજો કે આ પરીક્ષણ પ્રક્રિયા તે જ ખાનગી સંસ્થાઓમાં કરવામાં આવશે જેને આરટીઓ દ્વારા માન્યતા આપવામાં આવશે. આ સાથે જો અઢાર વર્ષથી ઓછી ઉંમરનો સગીર વાહન ચલાવતો જોવા મળશે તો તેને પચીસ હજાર રૂપિયાનો દંડ જ નહીં, પરંતુ પચીસ વર્ષ સુધી લાયસન્સ પણ આપવામાં નહીં આવે. ત્યારબાદ પાંચમા મોટા ફેરફારની વાત કરીએ તો જો કે પાંચમો ફેરફાર ચૌદમી જૂનથી અમલમાં આવશે. વાસ્તવમાં યુઆઈડીએઆઈએ આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની સમય મર્યાદા ચૌદ જૂન સુધી લંબાવી હતી અને તેને ઘણી વખત લંબાવવામાં આવી છે. તેથી હવે તેને વધુ લંબાવવામાં આવે તેવી શક્યતા ઓછી છે. આવી સ્થિતિમાં આધાર કાર્ડ ધારકો પાસે તેને ફ્રીમાં અપડેટ કરવા માટે માત્ર થોડા જ દિવસો બાકી છે. આ પછી જો તમે તેને અપડેટ કરાવવા માટે આધાર સેન્ટર પર જાઓ છો તો તમારે પ્રતિ અપડેટ પર પચાસ રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટરનું તેર લાખ બિલ આવ્યું. હજુ તો માંડ સ્માર્ટ મીટરનો ડખો થોડો શાંત થયો હતો, તેવામાં વડોદરામાં ફરી એક વખત સ્માર્ટ મીટરનું બિલ લાખોમાં આવતા લોકોને રોષ ભરાયો છે. વડોદરાના જેતલપુરમાં રહેતા અને ડ્રાઈવર તરીકે કામ કરતા ઇબ્રાહિમ પઠાણને સ્માર્ટ મીટરનું તેર લાખ રૂપિયા બિલ આવતા પરિવાર ચિંતામાં મુકાયો છે. તેમના ઘરમાં માત્ર બે લાઇટ અને બે પંખા જ છે, આમ છતાં તેર લાખ રૂપિયા બિલ આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજે સોનાના ભાવમાં વધારો. ગઈકાલની નબળાઈને બાજુ પર હડસેલીને આજે સોનું ચડતું જોવા મળ્યું છે. ઇન્ડિયા બુલિયન્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશનની અધિકૃત વેબસાઇટ મુજબ નવસો નવ્વાણું પ્યોરિટીવાળું દસ ગ્રામ સોનું આજે સવારે ઓપનિંગ રેટમાં એકસો ઓગણચાલીસ રૂપિયાના વધારા સાથે બોતેર હજાર બસો ચોપન રૂપિયાના સ્તરે જોવા મળ્યું છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો નવસો સોળ પ્યોરિટીવાળું દસ ગ્રામ ગોલ્ડ આજે એકસો અઠ્યાવીસ રૂપિયાના વધારા સાથે છાસઠ હજાર એકસો પંચ્યાસી રૂપિયાના સ્તરે જોવા મળ્યું. જો કે ચાંદીમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. ચાંદીમાં આજે ઓપનિંગ રેટમાં આઠસો એંસી રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. આજે ભાવમાં એકાણું હજાર સાતસો ત્રાણું રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.